કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની જે 10/8/2024ના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સ્વાગત છે આપ સર્વનું વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, આ જે પ્રશ્નપત્ર છે ને તે કુલ 25 ગુણનું રહેશે અને પાઠ 1 અને 2માંથી આની અંદર પ્રશ્નો પૂછાવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી બધી જ એકમ કસોટીઓ જે છે એમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેને યોગ્ય ક્રમમાં મૂકીને અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, થાય રંગ શાળામાં છે મારી, એટલે મારી શાળામાં રંગ થાય છે. ઈંડા મૂક્યા ચકલીએ છે, તો ચકલીએ ઈંડા મૂક્યા છે. ત્યાર પછી ત્રીજું, વાછરડું ગાયના કહે બચ્ચાને, તો ગાયના બચ્ચાને વાછરડું કહે છે. દરિયાનું હોય છે પાણી ખારું, તો દરિયાનું પાણી ખારું હોય છે. દિશામાં પૂર્વ સૂર્ય છે ઉગે, તો સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. રક્ષણ પોલીસ કરે છે લોકોનું, તો લોકોનું રક્ષણ પોલીસ કરે છે. ધોરણ 3ની તારીખ 10/8/2024ના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને મેળવી શકો છો અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં પણ તમને તેની લિંક જે છે તે મળી જશે, વિડીયો અને પીડીએફ બંનેની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, શબ્દની ઓળખ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પ્રત્યેકના 3 ગુણ છે, જેના કુલ 6 માર્ક્સ થશે આખા પ્રશ્નના. જો અહીંયા ઉદાહરણ આપ્યું છે પથેલા, તો એમાંથી આપણે શબ્દને બરાબર ગોઠવીએ તો વાક્ય શબ્દ બનશે થેપલા. વાક્ય, મારી બા થેપલા બનાવે છે. અને બીજું, મને થેપલા અને અથાણું ખૂબ ભાવે છે. ત્યાર પછી પેલું છે બા ટ ક, તો અહીંયા શબ્દ બનશે યોગ્ય રીતે ગોઠવીએ ને એટલે કબાટ. એમાંથી પેલું વાક્ય બનશે કબાટ મારા ઘરે છે અને કબાટમાં કપડાં મૂકવામાં આવે છે. પછી છે રોગ અમો, તો અહીંયા આપણો શબ્દ બનશે મોગરો. વાક્ય બનશે મોગરાનું તેલ બને છે અને મોગરાનું ફૂલ કેસરી હોય છે. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ પ્રમાણે લખો, પ્રત્યેકનો 1 ગુણ છે. એમાં વાદળું તો વાદળા, વીછી તો વીછીઓ, કીડી તો કીડીઓ, વાત તો વાતો, કુકડા તો કુકડો તો કુકડા અને બાળક તો બાળકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, ટીકુ બહેન કેવી રીતે ચોપડીઓ વાંચવાના શોખીન છે? તો ટીકુ બહેન નાના અક્ષરવાળી અને રંગીન ચોપડીઓ વાંચવાના શોખીન છે. બીજું, ચટપટ સુગરી વાંદરાને શી સલાહ આપે છે? તો ચટપટ સુગરી વાંદરાને ઠંડીથી બચવા ઘર બનાવવાની સલાહ આપે છે. દરેક પાસે ઘર હોવું જરૂરી છે, શા માટે? તો જવાબ આવશે કે ઠંડી, વરસાદ અને ગરમીથી બચવા દરેક પાસે ઘર હોવું જરૂરી છે. ચોથું, કોને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું? તો કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. દીવો કોણે સળગાવ્યો? તો દીવો એક મોટા વાદળાએ શણગાર્યો.
સળગાવ્યો. ત્યાર પછી પાંચમું, કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો જેના કુલ 5 ગુણ છે. પક્ષી પ્રાણી એ મારા મિત્ર. તો દરેક પક્ષી અને પ્રાણી મારા મિત્ર છે. તેઓ મનુષ્યના જીવનમાં અલગ અલગ રીતે ઉપયોગી છે. જેમ કે કૂતરો ઘરની ચોકી કરે છે, બિલાડી ઉંદર ભગાડે છે, પક્ષીઓ નાના જીવજંતુઓને ખાય છે અને પાકનું રક્ષણ કરે છે. આમ પક્ષી અને પ્રાણી મારા ખૂબ જ સારા મિત્ર છે. દોસ્તો, તો ફરી મળીશું આપણે ધોરણ 3ની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન સાથે તારીખ 10/8/2024ના રોજ.